નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ચાર એક બે હજાર ચોવીસ ને વાર ગુરુવાર આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલા ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો પચાસ થી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો એસી થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા જસદણ બારસો પચીસ થી પંદરસો રૂપિયા બોટાદો ને પચીસ રૂપિયા મવવા બારસો થી ચૌદસો અઢાર રૂપિયા ગોંડલ એક હજાર થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો પચાસ થી પંદરસો અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પચાસ રૂપિયા જેતપુર બારસો બત્રીસ થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા પાકાનેર તેરસો પચાસ થી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવન થી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસ થી પંદરસો ને બાવીસ રૂપિયા વિસાવદર તેરસો થી પંદરસો ને એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસ થી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેર થી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો આઠથી પંદરસો ને પચાસ રૂપિયા બેસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર રૂપિયા સાયલા બારસો સાઠ થી સિત્તેર રૂપિયા આરીસ ચૌદસો થી અઠ્યાસી રૂપિયા ઉના બારસો થી ચૌદસો રૂપિયા